નમસ્કાર મિત્રો, Khedut Duniya ચેનલમાં સૌ મિત્રોનું સ્વાગત છે. મિત્રો, આજના લેટેસ્ટ આગાહી સમાચાર તમામ મિત્રો, આપણે ટ્રેક ગઈકાલે નક્કી કરવાનો કીધો તો મિત્રો હવે ટ્રેક ફાઈનલ થઈ ગયો છે. મિત્રો, કઈ બાજુ આગળ વધવાનું છે નક્કી થઈ ગયું છે. હવામાન વિભાગે આગાહી કરી નાખી છે, ટ્રેક બદલાઈ ગયો છે. મિત્રો, કઈ તરફ આગળ વધવાનો છે? ગઈકાલે પણ હવામાન વિભાગે યલો એલર્ટ જ આપ્યું હતું, પરંતુ હવે આજે હવામાન વિભાગે આગાહી બદલી નાખી છે. હવામાન વિભાગે હવે રેડ અને ઓરેન્જ એલર્ટ આપી દીધું છે. આગાહી બદલી છે, ટ્રેક પણ બદલાઈ ગયો છે. પરેશ ગોસ્વામીએ ગઈકાલે કીધું હતું કે આ જે સિસ્ટમ છે એના બે માર્ગ હોઈ શકે, કાં તો એ ગુજરાત તરફ જશે, કાં તો એ ઉત્તર તરફ ગતિ કરશે. પરંતુ મિત્રો, આજે બંને માર્ગમાંથી એક માર્ગ નક્કી થઈ ગયો છે, ફાઇનલ નક્કી થઈ ગયો છે. કયા માર્ગે આગળ વધવાનું છે, આ સિસ્ટમ કઈ તરફ આગળ વધશે, આજના વિડીયોની અંદર મિત્રો જાણવાના છે. આજે મિત્રો 27 તારીખને રવિવાર છે. આજની તારીખમાં ક્યાં ક્યાં વરસાદ પડવાનો છે? 26 તારીખની આગાહી મુજબ ગઈકાલે મિત્રો અડધી રાત્રે ધબધબાટી બોલાઈ ગઈ હતી. મિત્રો, આપણે ગઈકાલે આગાહી કરી હતી, જે લોકોએ ન જોઈ હોય એ તમામ મિત્રો જોઈ લેજો. આપણે કીધું હતું કે 26 તારીખ સાંજથી જે ભાગ મધ્યપ્રદેશને લાગુ જે વિસ્તાર હશે, જે મિત્રો આ તરફ આવેલા હશે, ઉત્તર ગુજરાતના જે મધ્યપ્રદેશને અડીને આવેલા વિસ્તાર છે, બનાસકાંઠા, સાબરકાંઠા, મહીસાગર, આ બધા વિસ્તારોથી સૌ પ્રથમ વરસાદની એન્ટ્રી થવાની છે. તો ગઈકાલે અડધી રાત્રે આ બધા વિસ્તારોમાં ધબધબાટી બોલાઈ ગઈ છે. અમદાવાદમાં પણ ધબધબાટી બોલાઈ ગઈ છે. એના વિશે પણ મિત્રો આપણે જાણવાના છીએ. પરંતુ આ સિસ્ટમ કઈ તરફ આગળ વધવાની છે, ગુજરાતના કયા કયા ભાગોમાં આગળ વધશે, પરેશ ગોસ્વામીએ લાઈવ આગાહી કરી નાખી છે, એના વિશે પણ મિત્રો જાણવાના છે. હવામાન વિભાગે જે આગાહી બદલી છે એના વિશે પણ જાણીશું. તો મિત્રો, ગઈકાલે અડધી રાત્રે ધબધબાટી બોલાઈ ગઈ છે. છેલ્લા 24 કલાકની વાત કરીએ તો ગુજરાતમાં 181 તાલુકામાં ભારે વરસાદ પડ્યો છે, જેમાં મિત્રો સૌથી વધુ બનાસકાંઠા જિલ્લાની અંદર સૌથી વધુ વરસાદ પડ્યો છે. અને મિત્રો, હવામાન વિભાગે આ બધા વિસ્તારોની અંદર ગઈકાલે સાંજે જ આગાહી બદલી નાખી હતી. આપણે સવારે વિડીયો આપ્યો અને સાંજે હવામાન વિભાગે આગાહી બદલી નાખી, રેડ એલર્ટ આપી દીધા. તમામ જે આ વિસ્તારો છે, બનાસકાંઠા, સાબરકાંઠા, મહીસાગર, એ બધા વિસ્તારોની અંદર રેડ એલર્ટ ગઈકાલે આપી દેવામાં આવ્યું હતું. તો મિત્રો, અડધી રાત્રે 181 તાલુકામાં વરસાદ પડી ગયો છે, જેમાં સૌથી વધુ બનાસકાંઠા જિલ્લામાં કહેર મચાવી દીધો. તો આપણે તાજા આંકડા જાણીએ તો છેલ્લા 24 કલાકમાં બનાસકાંઠાના વડગામમાં સૌથી વધુ 7.5 ઇંચ વરસાદ ખાબકી ગયો છે. જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે. આ ઉપરાંત અરવલ્લીના મોડાસાની અંદર 6.22 ઇંચ વરસાદ પડ્યો છે. સાબરકાંઠાના તલોદમાં 5.31 ઇંચ વરસાદ પડ્યો છે. આવી જ રીતના મિત્રો, 24 કલાકની અંદર મોડાસાની અંદર 6.22 ઇંચ, સિદ્ધપુરમાં 5.16 ઇંચ, કપરાડાની અંદર 4.92 ઇંચ. તો આની સાથે સાથે દહેગામ હોય, કઠલાલ, મહેસાણા, લુણાવાડા, ધરમપુર, પ્રાંતિજ, કડાણા, ડીસા, ધનસુરા, સતલાસણા, બાલાસિનોર, વીરપુર, દાંતીવાડા બધા વિસ્તારોની અંદર જે મધ્યપ્રદેશને અડીને આવેલા જે પણ જિલ્લા છે એ તમામ તાલુકાની અંદર ભારે વરસાદ, અતિ ભારે વરસાદ મિત્રો પડી ગયો છે. 4 ઇંચથી લઈને 7, 7.5 ઇંચ વરસાદ પડી ગયો છે. તો મિત્રો, સાથે સાથે અમદાવાદની અંદર પણ મોડી સાંજથી રાતથી કડાકા ભડાકા સાથે વરસાદ મોડી રાત્રે અમદાવાદની અંદર પણ પડ્યો હતો. તો મિત્રો, આ તરફ હવામાન વિભાગે પોતાના મેપ બદલી નાખ્યા છે. મિત્રો, આગાહીના જે ગઈકાલે ખાલી યલો એલર્ટ આપવામાં આવ્યું હતું, આપણે કીધું હતું કે હવામાન વિભાગ પોતાની આગાહી બદલશે, એ મુજબ મિત્રો આજથી મિત્રો રેડ અને ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. જ્યાં મિત્રો ટ્રેક બદલાઈ ગયો છે, હવામાન વિભાગે આગાહી પણ બદલી છે. મિત્રો, હવામાન વિભાગે ખુદ આ વાત કીધી છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર શરૂઆતમાં આ સિસ્ટમ ઉત્તર ભારત તરફ જતી હતી, એટલે કે આ સિસ્ટમ ઉત્તર ભારત તરફ જતી હતી, પરંતુ છેલ્લા 12 કલાકમાં તેનો ટ્રેક બદલાઈને ગુજરાત તરફ વળી ગયો છે. જેથી મિત્રો આગાહી પણ હવામાન વિભાગે બદલવી પડી. ગુજરાતમાં ખાલી યલો એલર્ટ જ આપવામાં આવ્યું હતું, પરંતુ હવે હવામાન વિભાગે રેડ એલર્ટ અને ઓરેન્જ એલર્ટ પણ આપ્યું છે. તો પહેલાં મિત્રો હવામાન વિભાગને એવું હતું કે આ જે સિસ્ટમ છે ઉત્તર ભારત તરફ જવાની છે, એટલે ઉત્તર તરફ ગતિ કરશે, રાજસ્થાન તરફ જતી રહેશે, પરંતુ હવે આ ટ્રેક ગુજરાત તરફ આગળ વધ્યો છે. જેથી મિત્રો હવામાન વિભાગે પણ પોતાની આગાહી બદલી છે. અને હવામાન વિભાગે એવું પણ કીધું છે કે જો આવું જ ચાલ્યું અને દિશા યથાવત રહી તો 36 કલાકમાં ગુજરાતના અનેક જિલ્લાઓમાં ધમાકેદાર વરસાદ પડશે. એટલે મિત્રો હવે જો આની આ દિશા પકડી રાખશે તો ગુજરાતની અંદર છેલ્લા 36 કલાકની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પડવાની આગાહી કરી છે. હવામાન વિભાગના વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે કીધું છે કે ગુજરાતની અંદર આસપાસ 3 જુદી જુદી સિસ્ટમ સક્રિય થઈ છે.
જેને કારણે 29 જુલાઈ સુધી અતિ ભારે વરસાદની શક્યતા રહેશે. એટલે આજે મિત્રો 27 તારીખ છે, 28 તારીખ આવતીકાલે અને 29 તારીખ, એમ 3 દિવસ અતિ ભારે વરસાદ પડશે એવું હવામાન વિભાગે જણાવી દીધું છે. રાજ્યના મોટા ભાગના જિલ્લાઓની અંદર સતત વરસાદની સ્થિતિ રહેશે. આની સાથે સાથે આગોતરી પણ આગાહી કરી છે કે નદીઓ, નાળાઓ અને તળાવોની નજીક રહેતા જે લોકો હોય એને અલર્ટ કરી નાખવામાં આવ્યા છે. તંત્રએ ઇમરજન્સીની વ્યવસ્થાઓ પણ પૂરી કરી નાખી છે. તો ખાસ કરીને જે મધ્યપ્રદેશ બોર્ડરને લાગુ આવીને જે વિસ્તારમાં રહેતા હોય, ઉત્તર ગુજરાતમાં રહેતા હોય, મધ્ય ગુજરાતમાં રહેતા હોય, એ લોકો માટે ખૂબ મોટી આગાહી છે. ત્યાં મિત્રો ભારેથી અતિ ભારે વરસાદ પડવાનો છે. તો શું મિત્રો આ ટ્રેક ગુજરાત તરફ જ આવવાનો છે અને ગુજરાતની અંદર એન્ટર થશે કે નહીં? હવે મિત્રો આપણે ટ્રેક જણાવી દઈએ. પરેશ ગોસ્વામીએ કહી દીધું છે કે ટ્રેક ફાઇનલ થઈ ગયો છે, એટલે ટ્રેક કઈ દિશામાં ગતિ કરવાનું છે ફાઇનલ થઈ ગયું છે. હવે આપણે જાણી લઈએ કે આ ટ્રેક કઈ દિશામાં આગળ વધશે. તો મિત્રો આપણે ગઈકાલે આગાહી કરી હતી જે મુજબ કાલે આ સિસ્ટમ અહીંયા ઓડિશા લાગુ વિસ્તારની અંદર હતી અને પરેશ ગોસ્વામીએ કીધું હતું કે આ સિસ્ટમના બે માર્ગ હોઈ શકે છે. આ સિસ્ટમ મધ્યપ્રદેશ સુધી આવશે, ત્યાર પછી કાં તો ગુજરાત તરફ આગળ વધશે, કાં તો એ ઉત્તર ગુજરાત તરફ આગળ વધશે. એટલે કોઈ કાલે નક્કી નહોતું કે કઈ દિશામાં આગળ વધશે, પરંતુ આજે સંપૂર્ણપણે નક્કી થઈ ગયું છે. મિત્રો આ સિસ્ટમ હવે ઓડિશાથી અહીંયા સુધી મધ્યપ્રદેશ સુધી તો આવી ગઈ છે અને આ સિસ્ટમ જે મધ્યપ્રદેશથી ઉપર તરફ જવાની હતી એના બદલે મિત્રો ગુજરાત સુધી મિત્રો અડવાની છે. મિત્રો ગુજરાત સુધી અડી જશે. મિત્રો આ મોટી આગાહી અત્યાર સુધીની આવી ગઈ છે, પરંતુ મિત્રો પૂરેપૂરી ગુજરાતમાં આવવાની નથી. જ્યાં મિત્રો આ ટ્રેક મુજબ આખી સિસ્ટમ ગુજરાતની અંદર એન્ટર થવાની નથી. તમામ મિત્રો નોંધી લેજો, અત્યાર સુધી જેટલી પણ સિસ્ટમો આવતી હતી એ સિસ્ટમ મધ્યપ્રદેશ ઉપર આવતી હતી, ત્યાર પછી ઉત્તર ગુજરાત એટલે રાજસ્થાન તરફ જતી રહેતી હતી. પરંતુ આ એવી સિસ્ટમ છે કે મધ્યપ્રદેશથી થોડીક આગળ આવશે, ગુજરાતનો જે ઉત્તર ગુજરાતનો ભાગ છે, મધ્ય ગુજરાતના જે જિલ્લાઓ છે ત્યાં સુધી એન્ટર અંદર સુધી થઈ જશે, પરંતુ ત્યાર પછી એ રાજસ્થાન તરફ એટલે કે ઉત્તર તરફ ગતિ કરશે. એટલે કે આ વખતે સિસ્ટમ થોડીક આગળ આવી છે. ગુજરાતના ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના ભાગની અંદર આ સિસ્ટમ આવી જવાની છે અને ત્યાર પછી ઉત્તર તરફ ગતિ કરશે.
એનો મતલબ સીધો જ એવો છે કે મિત્રો, આ સિસ્ટમ હવે ઉત્તર ગુજરાત છે, મધ્ય ગુજરાત છે, એ બધા ભાગોમાં ધબધબાટી બોલાવશે, કારણ કે ત્યાં સુધી સિસ્ટમ આવી જવાની છે. પરંતુ જે સૌરાષ્ટ્ર લાગુ વિસ્તાર છે, કચ્છ લાગુ વિસ્તાર છે, ત્યાં એટલો બધો ભારે વરસાદની એટલી બધી શક્યતા નથી. અમુક વિસ્તારોમાં જ ભારેથી અતિ ભારે વરસાદ પડશે. બાકીના જે ઉત્તર ગુજરાતના ભાગ છે, મધ્ય ગુજરાતના ભાગ છે, જે રાજસ્થાનની બોર્ડર અને મધ્યપ્રદેશની બોર્ડરને અડીને આવેલા વિસ્તારો છે, જેમાં ખાસ કરીને આપણે મહીસાગર લઈ લઈએ, છોટાઉદેપુર લઈ લઈએ, પંચમહાલ લઈ લઈએ, આ મધ્ય ગુજરાતને અડીને આવેલા વિસ્તારો છે, એ બધા વિસ્તારોની અંદર વરસાદ પડી શકે છે. 5 ઇંચથી પણ વધુ વરસાદ પડી શકે છે. અને સાથે સાથે વાત કરીએ તો અરવલ્લી છે, ગાંધીનગર છે, અમદાવાદ, પાટણ, મહેસાણા, ખેડા, આ બધા વિસ્તારો જે આણંદ વિસ્તાર છે, એ મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર પણ ભારે વરસાદ, 5 ઇંચથી પણ વધુ વરસાદ પડવાની મોટી આગાહી કરવામાં આવી છે. હવે મિત્રો, આપણે દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતની અંદર પણ નીચેનો જે ભાગ છે ત્યાં ઓફશોર ટ્રફ મિત્રો બન્યો. મિત્રો, અહીંયા નીચેથી જોઈ શકો છો, છેક મિત્રો કેરળથી લઈને આપણા ગુજરાત સુધી એક ઓફશોર ટ્રફ બની ગયો છે. એ ટ્રફને લઈને ભરૂચ, અંકલેશ્વર, રાજપીપળા, નર્મદાથી લઈને છેક નીચે સુધી સુરત, નવસારી, વલસાડ, તાપી, આ બધા વિસ્તારોની અંદર ભારે વરસાદ પડવાનો છે. 2 ઇંચથી લઈને 5 ઇંચ સુધીનો વરસાદ દક્ષિણ ગુજરાતની અંદર પડશે. તો મિત્રો, આપણે આગાહી કરી કે ઉત્તર ગુજરાતના જિલ્લાઓ, મધ્ય ગુજરાતના જિલ્લાઓ અને દક્ષિણ ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પડશે, લખી લેજો. હવે મિત્રો, આપણે આગાહી કરવાની છે કચ્છની અને સૌરાષ્ટ્ર જિલ્લાની. તો મિત્રો, એના વિશે જણાવી દઉં તો સૌરાષ્ટ્રની અંદર હાલની તારીખમાં મિત્રો આ ગુજરાતનો મેપ છે, આ બધા વિસ્તારોની આપણે વાત કરી નાખી, કારણ કે સિસ્ટમ અહીંયા સુધી અંદર પ્રવેશી ગઈ છે. મિત્રો, તમે જોઈ શકો છો લાઈવ. આ મિત્રો ઉત્તર ગુજરાતનો ભાગ છે, ત્યાં અતિ ભારે વરસાદ પડશે. મધ્ય ગુજરાતમાં અતિ ભારે વરસાદ પડશે. નીચે દક્ષિણ ગુજરાતમાં પણ અતિ ભારે વરસાદ પડશે. પરંતુ મિત્રો, પરેશ ગોસ્વામીએ કીધું છે કે સૌરાષ્ટ્રની અંદર પણ સારો જ વરસાદ પડશે, પણ અતિ ભારે વરસાદ પડશે એવું કહી શકાય નહીં. કયા વિસ્તારમાં ખાલી ભારે વરસાદ પડશે એની આગાહી કીધી છે કે જે મધ્ય ગુજરાતને અડીને આવેલા વિસ્તાર છે, અમદાવાદને અડીને આવેલો આ સુરેન્દ્રનગર છે, આ મોરબી જિલ્લો છે, આ ભાવનગર જિલ્લો છે, આ બોટાદ જિલ્લો છે, એ જિલ્લાની અંદર ભારે વરસાદ પડી શકે છે. બાકીના જે વિસ્તાર છે, જેમાં ખાસ કરીને આ પશ્ચિમ ગુજરાતનો વિસ્તાર છે, દ્વારકા છે, જામનગર છે, આ બધા વિસ્તારમાં સામાન્ય વરસાદ પડશે.
અને અમરેલી છે, દીવ છે, ગીર સોમનાથ, જુનાગઢ એ બધા વિસ્તારોની અંદર, રાજકોટની અંદર પણ સામાન્ય વરસાદ પડશે એવું આગાહી કરવામાં આવ્યું છે. અને મિત્રો, કચ્છની વાત કરીએ તો કચ્છની અંદર પણ સામાન્ય વરસાદ જોવા મળશે, જેમાં વાવ હોય, થરાદ હોય, રાધનપુર, સાંતલપુર બધા વિસ્તારમાં મધ્યમથી સામાન્ય વરસાદ જોવા મળશે. ટૂંકમાં મિત્રો, તમામ મિત્રોને ખબર પડી ગઈ છે કે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદ રહેવાનો છે. તો મિત્રો, કોમેન્ટ કરજો ને મિત્રો, જે સૌરાષ્ટ્રમાં રહેતા હોય અને કચ્છમાં રહેતા હોય એ કોમેન્ટ કરતા નહીં એટલી બધી કે અમારા વિસ્તારમાં એટલો બધો ભારે વરસાદ નથી પડ્યો. વરસાદ તો પડવાનો જ છે, પરંતુ અતિ ભારે વરસાદ પડવાનો નથી. 80થી 90% વિસ્તાર, એટલે ગુજરાતની અંદર 80થી 90% વિસ્તારમાં વરસાદ પડવાનો છે, પરંતુ સૌરાષ્ટ્ર અને કચ્છના જે મિત્રો હોય એ એટલા બધા ભારે વરસાદની આશંકા રાખતા નહીં. તો એ તમામ મિત્રોને જણાવવાનું હતું. મિત્રો, હવે આપણે હવામાન વિભાગની આગાહી જોઈ લઈએ. હવામાન વિભાગે પોતાનો આગાહી બદલી નાખી છે, મેપ બદલી નાખ્યા છે, રેડ એલર્ટ અને ઓરેન્જ એલર્ટ આપી દીધા છે. એના વિશે મિત્રો આપણે વાત કરવાની છે. તો મિત્રો, હવામાન વિભાગે પોતાનો લેટેસ્ટ રિપોર્ટ જાહેર કરી નાખ્યો છે. આ 26 તારીખ મિત્રો તમે જોઈ લેજો, 26 તારીખે સાંજે 6 વાગે આ પોતાની આગાહી હવામાન વિભાગે બદલી નાખી છે. આપણે 26 તારીખે સવારે આગાહી કરી હતી અને સાંજે હવામાન વિભાગે આગાહી બદલી છે. તો મિત્રો, કાલે 26 તારીખે આપણે જોયું હતું આગાહીની અંદર કે આખા ગુજરાતમાં, એટલે આ જે ભાગનો વિસ્તાર હતો ત્યાં યલો એલર્ટની આગાહી કરી હતી. પરંતુ હવે મિત્રો જોઈ લો કે હવામાન વિભાગે 26 તારીખે એટલે કે ગઈકાલે સાંજે જ આગાહી બદલી નાખી અને જે મિત્રો વિસ્તાર છે આ સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર બાજુનો આ વિસ્તાર છે, આણંદ છે, પંચમહાલ, વડોદરા, ભરૂચ, સુરત, આ બધામાં ઓરેન્જ એલર્ટની આગાહી કરી નાખી. અને સાથે સાથે મિત્રો આ છોટાઉદેપુર, નર્મદા, તાપી, નવસારી, વલસાડ બધામાં રેડ એલર્ટ ગઈકાલે આપવામાં આવ્યું હતું. તો મિત્રો આગાહી બદલી હતી. મિત્રો હવે આજની આગાહી પણ બદલી છે, એના વિશે મિત્રો જાણી લઈએ. આજની આગાહી પ્રમાણે પણ રેડ એલર્ટ અને ઓરેન્જ એલર્ટ સાથે સાથે યલો એલર્ટ પણ આપવામાં આવ્યું છે. ત્રણ જિલ્લા ખાસ સાબરકાંઠા, અરવલ્લી અને મહીસાગરમાં રેડ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. તો બનાસકાંઠા, પાટણ, મહીસાગર, સુરેન્દ્રનગર, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, નર્મદામાં ઓરેન્જ એલર્ટની આગાહી છે. નીચે દક્ષિણ ગુજરાતમાં નવસારી અને વલસાડની અંદર પણ ઓરેન્જ એલર્ટની આગાહી કરવામાં આવી છે. તો મિત્રો, આજની તારીખનો 27 તારીખનો મેપ છે. મિત્રો, જણાવી દઈએ, અમદાવાદ, ગાંધીનગર, આણંદ, ખેડા, વડોદરા, ભરૂચ, સુરત, તાપી, ડાંગ બધામાં યલો એલર્ટ એટલે પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. બોટાદ, ભાવનગર, અમરેલી અને રાજકોટમાં પણ આજે ભારે વરસાદ છે. પરંતુ જણાવી દઈએ કે અમરેલીના જે વિસ્તારો છે એમાં અમુક જગ્યાએ જ ભારે વરસાદ પડવાનો છે. રાજકોટમાં પણ અમુક જગ્યાએ ભારે વરસાદ પડશે, પરંતુ બોટાદ અને ભાવનગરના ઘણા વિસ્તારોમાં ભારે વરસાદ પડવાનો છે. મિત્રો, આગાહી 27 તારીખની આજની આગાહી છે. 28 તારીખ આવતીકાલે બનાસકાંઠા અને સાબરકાંઠામાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, પરંતુ કદાચ મિત્રો આગાહી બદલી પણ જાય. આવતીકાલે મિત્રો આગાહી આપણે જણાવીશું. આજે મિત્રો આગાહી કરતા નથી, કારણ કે મિત્રો હવામાન વિભાગ ગમે ત્યારે 28 તારીખ એટલે કે આવતીકાલની આગાહી બદલી શકે છે, એટલે મિત્રો આગાહી આપણે કરતા નથી. તો મિત્રો, જાણી લીધું કે હવામાન વિભાગે પણ પોતાની આગાહી બદલી નાખી છે. 27 તારીખે આજે રેડ એલર્ટ અને ઓરેન્જ એલર્ટ આપી દીધું છે. ટ્રેક ફાઈનલ થઈ ગયો છે. ગુજરાતના મધ્ય ગુજરાતનો ભાગ, ઉત્તર ગુજરાતના ભાગ સુધી આ સિસ્ટમ અંદર એન્ટર થવાની છે, ત્યાર પછી ઉપરની તરફ ગતિ કરશે. તેથી મિત્રો ઉત્તર ગુજરાતનો ભાગ અને મધ્ય ગુજરાતમાં ખૂબ ભારે, અતિ ભારે વરસાદ પડશે. 5 ઇંચથી પણ વધુ વરસાદ આ બધા વિસ્તારમાં પડશે અને એમાંય ખાસ કરીને જે વિસ્તારો ઉત્તર ગુજરાતના જે રાજસ્થાનને અડીને આવેલા હોય અને મધ્ય ગુજરાતના વિસ્તાર જે મધ્યપ્રદેશને અડીને આવેલા છે એમાં તો ખૂબ ભારે વરસાદ રહેવાનો છે. મહીસાગર, છોટાઉદેપુર, પંચમહાલ, સાબરકાંઠા બધા વિસ્તારમાં ભારે વરસાદ જોવા મળશે. તો તમામ મિત્રોને આજનો ટ્રેક પણ નક્કી થઈ ગયો છે, ક્યાં આગાહી બદલી છે એ પણ જણાવી દીધું છે. સૌરાષ્ટ્ર અને કચ્છના મિત્રોને જણાવી દેવાનું કે વરસાદ તો તમારા વિસ્તારમાં પણ પડવાનો છે, કારણ કે આ જે સિસ્ટમ છે એ સમગ્ર ગુજરાતની અંદર વરસાદ લાવશે, પરંતુ આ સૌરાષ્ટ્ર અને કચ્છના મિત્રોએ અતિ ભારે વરસાદ પડશે એવું કોઈએ રાખવું નહીં, કારણ કે અમુક જગ્યાએ જ અતિ ભારે વરસાદ સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર પડવાનો છે. તો મિત્રો આ હતી આજની આગાહી. મિત્રો આજના વિડીયો જે મિત્રોને ગમ્યો હોય વિડીયોને લાઇક કરી દેજો. રોજે રોજ સમાચાર લઈને આવીશું. મિત્રો 28 તારીખે પણ હવામાન વિભાગ આગાહી બદલવાની છે, તો આવતીકાલે 28 તારીખે પણ આપણે લેટેસ્ટ રિપોર્ટ સાથે આવી જઈશું. મિત્રો જોતા રહેજો આપણી Khedut Duniya ચેનલને. આજ માટે એટલું જ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.